જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ઉદાહરણ નંબર પંદર. બાળકો, આમનોંધનું આ ખૂબ જ અગત્યનું ઉદાહરણ છે. આજથી આપણે બાળકો વસેકને લગતા દાખલા ચાલુ કરીએ છીએ, એટલે દરેક દાખલાની અંદર વસેક એટલે જીએસટી ની ગણતરી આવશે બાળકો. ઉદાહરણ પંદરમાં વિપુલ પટેલના ચોપડે આપનો આમનોંધ લખવાની છે. પેરેગ્રાફમાં બાળકો કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક અને સંકલિત વસેકનો દર આપેલો છે અને ચાર અલગ અલગ મિલકતના વ્યવહારો છે બાળકો. તો વસેકનો ઉપયોગ કઈ રીતે આમનોંધની અંદર થાય બાળકો, કઈ રીતે ટેક્સની ગણતરીમાં તમારે ઉધાર જમા કરવાનું છે, નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ પર હું આપને દાખલાની રકમ, આમનોંધ અને વસેક સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સ accountancy માં બાળકો આમનોંધ પ્રકરણ નંબર ચારમાં જે આપણે લેવા જઈ રહ્યા છે, ખૂબ જ અગત્યનો મુદ્દો વસેક અને જીએસટી. તો બાળકો, જે પ્રકરણ નંબર ત્રણમાં તમે વસ્તુ અને સેવા કર, જેને ઇંગ્લિશમાં જીએસટી કહેવાય, ગુડ્સ અને સર્વિસ ટેક્સનો અભ્યાસ કરો તો બાળકો એનો ઉપયોગ આજે આમનોંધની અંદર કઈ રીતે થાય આપણે જોવાનું છે. તો બાળકો, બોર્ડ ઉપર આપ જોઈ શકો છો વસેક, જીએસટી. તો ભારત સરકાર દ્વારા પહેલી જુલાઈ બે હજાર સત્તર ના રોજ બધા જ પરોક્ષ વેરા રદ કરી, ઇનડાયરેક્ટ ટેક્સીસ રદ કરી એક જ ટેક્સ માર્કેટમાં અવેલેબલ કરવામાં આવ્યો છે, જેને કહેવાય છે જીએસટી વસેક. હવે વસેકની ગણતરી કરવા માટે યાદ હોય બાળકો, થોડુંક હમણાં જ તમે લગભગ પંદર દિવસ પહેલા આ પ્રકરણ ભણ્યા છો, તો બાળકો આનો થોડુંક તમને રિપીટ બોર્ડ આપી દઉં, થોડીક થિયરી યાદ કરાવી દઉં. તેમાં બે પ્રકારના ટેક્સીસ લેવામાં આવે છે. એક ટેક્સમાં આંતરરાજ્ય ગણતરી થાય, બીજામાં આંતરરાજ્ય. આંતરરાજ્ય કોને કહેવાય? એક રાજ્યમાં બે શહેર વચ્ચે, જેમ કે બાળકો ગુજરાતમાં ગાંધીનગર અને સુરત, ઓકે, આ બે વચ્ચે કોઈ વ્યવહાર થાય તો એમાં આંતરરાજ્ય ટેક્સ લાગે બાળકો. અને જ્યારે બે રાજ્ય વચ્ચે, યસ, બે રાજ્ય વચ્ચે, તો બે રાજ્ય વચ્ચે બાળકો ટેક્સ ગણવાનો થાય તો બે રાજ્યનો ટેક્સ આપણે કઈ રીતે લઈશું? તો ધારો કે ગુજરાત અને મહારાષ્ટ્ર, આ બે રાજ્ય વચ્ચે કોઈ વ્યવહાર થાય તો એમાં આંતરરાજ્ય ટેક્સ લાગુ પડે. બાળકો, સૌપ્રથમ આ ટેક્સ કયો લાગુ પડે સમજાયો? હવે જ્યારે એક રાજ્યમાં બે શહેર વચ્ચે ટેક્સ લાગુ થાય ત્યારે એમાં બે પ્રકારના ટેક્સીસ લેવામાં આવે છે. એક કેન્દ્ર સરકાર લેશે, જેને કહેવાય છે કેન્દ્રીય વસેક, અને બીજો રાજ્ય સરકાર લેશે, જેને કહેવાય છે રાજ્ય વસેક. ઓકે, આ બાજુ બે રાજ્ય વચ્ચે બાળકો જે ટેક્સ લેવામાં આવે એને કહેવાય છે સંકલિત વસેક.
ઓકે, ઇંગ્લિશમાં કેવું હોય તો બાળકો આઈજીએસટી. અહીંયા કેન્દ્રીય વસેકને ઇંગ્લિશમાં કેવું હોય બાળકો તો સીજીએસટી અને રાજ્ય વસેકને ઇંગ્લિશમાં કેવું હોય બાળકો તો S G S T, State Goods and Service Tax. C G S T, Central Goods and Service, સંકલિત I G S T, Integrated Goods and Service Tax. તો ધારો કે બાળકો વસેકનો દર કોઈ વસ્તુ માટે બાર ટકા છે, તો એક્ઝામ્પલથી સમજવું હોય તો જ્યારે એક રાજ્યમાં બે શહેર વચ્ચે હોય તો કેન્દ્ર સરકાર છ ટકા અને રાજ્ય સરકાર છ ટકા, આ રીતે બંને સરકારો વસેક વસૂલ કરશે. અને જ્યારે આ જ વ્યવહાર બે સ્ટેટ વચ્ચે હોય, બે રાજ્યો વચ્ચે હોય બાળકો, તો બાર ટકા પૂરેપૂરો સંકલિત વસેક કેન્દ્ર સરકાર દ્વારા વસૂલ કરવામાં આવશે. યસ બાળકો, એકદમ કરેક્ટ સમજાવ્યું છે બાળકો, હું ચેક કરી લઉં છું. યસ. હવે બાળકો આમનોંધની અંદર જ્યારે ધંધામાં માલ ખરીદશો, વેચશો ત્યારે એના ઉપર ટેક્સીસ ગણવાની માહિતી આવશે. એ ટેક્સ કોઈ વસ્તુની ખરીદી ઉપર હોય કે સર્વિસ ઉપર હોય. હવે બાળકો તમને સમજાવું છું, ખરીદી કે સેવાના ખર્ચ ઉપર. ઓકે, કોઈ પણ વસ્તુની ખરીદી કે સેવાનો ખર્ચ થશે બાળકો તો એક શહેરની અંદર જે બે વસેક છે એમાં આગળ શબ્દ લાગશે બાળકો આવક પૂરતી. કોઈ પણ વસ્તુ તમે ખરીદો છો કે સેવા પૂરી પાડો છો તો એ વખતે તમારે ટેક્સ ચૂકવવાનો છે, તમારા માટે ખર્ચ છે. તો હંમેશા ખરીદી કે સેવાનો ટેક્સ હંમેશા આમનોંધમાં ઉધાર થશે. ખરીદી વખતે ટેક્સ ચૂકવો તો એ ખર્ચ કહેવાય, ઉધાર થશે. પણ એના માટે શબ્દ લખવામાં આવશે આવક પૂરતી વસેક. This is very important. એટલે બાળકો જો બે શહેર વચ્ચેનો વ્યવહાર હોય તો આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક. ક્યારે વસ્તુ ખરીદો અને વસ્તુ વેચો. એવી રીતના બાળકો જ્યારે આંતરરાજ્ય વ્યવહાર હશે તો એની અંદર બાળકો આવક પૂરતી સંકલિત વસેક, ખરીદી વખતે અને સેવા પૂરી પાડવાના ખર્ચ વખતે. એવી રીતના વિદ્યાર્થી મિત્રો વેચાણ અંગે જ્યારે કોઈ વસ્તુ તમે વેચશો ત્યારે વેચતી વખતે ટેક્સની રકમ ગ્રાહક જોડેથી લેવાની છે, તો એ તમારા માટે આવક છે. તો હંમેશા ટેક્સની આવક જમા થશે. ખરીદી સેવાના ખર્ચ વખતે હંમેશા ટેક્સ ઉધાર કરીશું, જીએસટી ઉધાર થશે. વેચાણ વખતે જમા થશે, પણ વેચાણ વખતે એના માટે શબ્દ લખીશું બાળકો જાવક પૂરતી વસેક. એટલે બાળકો જો વેચાણનો વ્યવહાર હોય એક રાજ્યની અંદર તો આ જાવક પૂરતી કેન્દ્રીય વસેક, જાવક પૂરતી રાજ્ય વસેક. જો સંકલિત વ્યવહાર હોય બે રાજ્ય વચ્ચે તો જાવક પૂરતી સંકલિત વસેક. તો બાળકો એકદમ ક્લિયર છે, કોઈ પણ ખરીદી કરશો, સેવા પૂરી પાડવાનો ખર્ચ કરશો તો હંમેશા ટેક્સ કેન્દ્રીય વસેક ઉધાર, રાજ્ય વસેક ઉધાર થશે. વેચાણ વખતે બાળકો હંમેશા કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક કે સંકલિત વસેક જમા થશે, કારણ આપણે ગ્રાહક પાસેથી ટેક્સ લેવાનો છે, આપણા માટે આવક છે. તો બાળકો આટલું સિમ્પલ ધ્યાન રાખીને આપણે ટેક્સને લગતા દાખલા જોવાના છે. મોસ્ટલી બાળકો ધોરણ અગિયારની પરીક્ષામાં ટેક્સને લગતા મુદ્દા, વસેકને લગતા મુદ્દા પરીક્ષામાં ઓછા પૂછાય છે. પણ બાળકો આપણે જ્યારે તૈયારી કરીએ ત્યારે સંપૂર્ણ તૈયારી કરીએ છીએ. તો આજે આપણે લેવા જઈએ છીએ ઉદાહરણ નંબર પંદર, વડોદરાના વિપુલના ચોપડે આમનોંધ. તો બાળકોની સામે આ ટેબલ હું રહેવા દઉં છું જેથી આપણને થોડીક અનુકૂળતા રહે. વિદ્યાર્થી મિત્રો આપની જોડે ટેક્સ્ટ બુક હોય, કેલ્ક્યુલેટર તો લઈને રેડી રહો. પેજ નંબર ચોરાણું ઉપર આ દાખલો છે.
અને જો આપણી પાસે ટેક્સ્ટ બુક ના હોય બાળકો, તો વિડીયોની અંદર હા આપ આગળ સ્ટાર્ટિંગમાં આની પીડીએફ ઇમેજ મૂકીશ, એ પીડીએફ ઇમેજ ઉપરથી દાખલાના વ્યવહારો નોંધી શકશો. જોડે બાળકો વ્યવહાર બોલું પણ છું. ચાલો, તો પહેલા ઉદાહરણ કરવાનો હેતુ બાળકો તમારો કોન્ફિડન્સ વધારવાનો છે, ધ્યાનથી જોજો. હું દાખલો વાંચવાનું શરૂ કરું છું બાળકો. નીચેના વ્યવહાર પરથી વડોદરાના વિપુલના ચોપડે આમનોંધ લખો. તારીખ, વિગત, ખાતાવહી, ઉધાર જમા રેડી રાખીશું બાળકો. વિપુલ પટેલના વ્યવહારો કેન્દ્રીય વસેક નવ ટકા, રાજ્ય વસેક નવ ટકા. અહીંયા બાળકો વસેકનો દર આપે છે, હું સમજવા માટે લઈ લઉં છું. કેન્દ્રીય વસેક નવ ટકા, રાજ્ય વસેક નવ ટકા અને સંકલિત વસેક અહીંયા ટોટલ કીધો છે અઢાર ટકા. ઓકે, આગળ વધીએ. વસેકની રકમનો વ્યવહારમાં સમાવેશ થતો નથી. લાગુ પડતા વસેકની રકમ ઉમેરીને આમ લખો, એટલે વસેક ગણવાનો જ બાળકો. ઓકે, ચાલો, જાન્યુઆરી બે હજાર ઓગણીસ ના વ્યવહારો છે વિદ્યાર્થી મિત્રો. જાન્યુઆરી બે હજાર ઓગણીસ પહેલો વ્યવહાર વિદ્યાર્થી મિત્રો, સુરતના સુરતી ફર્નિચર માર્ટમાંથી વીસ હજારનું ફર્નિચર ચેકથી ખરીદ્યું. તો પહેલા બાળકો આમનોંધનો જે કોન્સેપ્ટ તમે શીખ્યા છો એ સેમ, વ્યવહાર રોકડ છે કે ઉધાર? ચેકથી ખરીદ્યો, વ્યવહાર રોકડ છે. હવે આ વ્યવહારમાં શું થયું બાળકો? તમે ફર્નિચર માર્ટમાંથી ફર્નિચર ખરીદ્યું, ધંધામાં ફર્નિચર આવશે, ફર્નિચર એક પ્રકારની મિલકત છે, માલ મિલકત ખાતાનો નિયમ આવે તો ઉધાર. ફર્નિચરની ખરીદી કરી, ફર્નિચર ખાતે ઉધાર. પેમેન્ટ રોકડા ગયા? ના, પેમેન્ટ તમે ચેકથી કર્યું. ચેકથી પેમેન્ટ કરશો બાળકો તો બેંકમાંથી પૈસા જશે, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. તો આની બાળકો સિમ્પલ આમનોંધ થશે, ફર્નિચર ધંધામાં આવશે, ફર્નિચર ખાતે ઉધાર. થોડીક જગ્યા છોડીશ બાળકો, તે પેમેન્ટ બેંકમાંથી કર્યું, બેંક આપનાર છે, બેંક ખાતે જમા. હવે બાળકો આપ જોઈ શકો છો વીસ હજારનું ફર્નિચર કર્યું છે. કોઈ પણ વસ્તુ કે માલની ખરીદી કરો અને એ વ્યવહાર જો બે રાજ્ય વચ્ચે હોય તો સંકલિત વસેક અને બે શહેર વચ્ચે હોય તો બાળકો કેન્દ્રીય વસેક અને રાજ્ય વસેક લાગશે. હવે આ વ્યવહાર વડોદરાનો છે. આપ જોઈ શકો છો ભાઈની દુકાન વડોદરામાં છે અને પહેલો વ્યવહાર સુરતમાંથી ખરીદ્યો છે. સુરત અને વડોદરા બંને ગુજરાતની અંદર છે બાળકો. તો આને નામ આપીશું આપણે આંતરરાજ્ય, જેની અંદર બે ટેક્સ લાગશે, કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક. હવે આ વસ્તુ ખરીદવાનો ટેક્સ છે એટલે આ વસેકની બાજુમાં શબ્દ લખીશું આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક. અને ખરીદતી વખતે ટેક્સ ચૂકવો એ ખર્ચ છે તો અહીંયા ઉધાર કરીશું. તો આમની જોડે બાળકો મેં જગ્યા રાખી છે. હવે હું લખીશ આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર. આપ જોઈ શકો છો વ્યવહારને કેવો આરામથી આપણે અલગથી સમજાવું છું વિદ્યાર્થી મિત્રો. એના પછી ફરી લખીશું આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તો આ રીતે બાળકો આમનોંધ પૂરી થશે. એક રાજ્યમાં બે શહેર વચ્ચેનો વ્યવહાર છે એટલે આ બે ટેક્સ લાગુ પડશે. ખરીદી વખતેનો ખર્ચ છે એટલે ટેક્સ ઉધાર થશે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે ફર્નિચર કેટલામાં ખરીદ્યું વિદ્યાર્થી મિત્રો? તો ફર્નિચર ખાતે ઉધાર લખીશું વીસ હજાર. કેન્દ્ર અને રાજ્ય વસેકમાં દર આપે છે નવ ટકા, તો અહીંયા આપ જોઈ શકો છો વીસ હજાર ના નવ ટકા અને વીસ હજારના નવ ટકા. જેવા નવ ટકા લેશો બાળકો, I think અઢારસો રૂપિયા આવશે, અઢારસો રૂપિયા આવશે. ટોટલ કરશો તો વીસ ને એક, એકવીસ ને બાવીસ, ત્રેવીસ હજાર છસો થશે બાળકો. આ તમારો પહેલો વ્યવહાર પૂરો થયો વિદ્યાર્થી મિત્રો. બાબત જે લખવું હોય તો ફર્નિચર ચેકથી ખરીદ્યું તેની નોંધ, પણ બાળકો બાબત જેમાં આપણે સમય બગાડતા નથી. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ફર્નિચર ખરીદ્યું, ખરીદતી વખતે આવક પૂરતી શબ્દ લાગે અને એક જ રાજ્યના બે વ્યવહાર છે એટલે એની અંદર બે ટેક્સ લીધા આપણે. ચાલો નેક્સ્ટ વ્યવહાર બે નંબરમાં બાળકો, જામનગરના જેમ્સ કોમ્પ્યુટરમાંથી ત્રીસ હજારનું કોમ્પ્યુટર ખરીદ્યું. તો હવે બાળકો ક્યાંય રોકડ કે ચેક શબ્દ નથી લખ્યો, તો વ્યવહાર ક્લિયર છે. જામનગરમાંથી કોમ્પ્યુટર ખરીદ્યું, ઉધાર વ્યવહાર છે. પહેલી નોંધ, તમારી પાસે કોમ્પ્યુટર આવશે, માલ મિલકત ખાતાનો નિયમ, કોમ્પ્યુટર ખાતે ઉધાર, જેમ્સ કોમ્પ્યુટર આપનાર છે, લાભ આપનારને જમા કરો. તો આમ નોંધ કરીશું બાળકો, કોમ્પ્યુટર ખાતે ઉધાર. ફરી થોડીક જગ્યા છોડીશું બાળકો, તે જેમ્સ કોમ્પ્યુટર આપનાર છે, આપનાર ખાતે જમા. કોમ્પ્યુટરમાં આપણે લખવું હોય બાળકો તો ત્રીસ હજાર અહીંયા રકમ લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો ફરી ખરીદી કરી છે એટલે આવક પૂરતી વસેક લાગશે. જામનગર અને આપ જોઈ શકો છો આપનું સિટી છે વિપુલભાઈનું બરોડા, બંને એક જ રાજ્યમાં છે, સેમ ટેક્સ લાગશે બાળકો. આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક, આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, પછી આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તો બાળકો હું ટેક્સનો પણ છેલ્લે અલગથી આપને સમજાવું છું, જેથી આપણને ખ્યાલ આવે કે આ દાખલામાં ખાલી આ ટેક્સનો મુદ્દો જ નવો છે. હવે ત્રીસ હજાર ઉપર બાળકો દર આપણને ટેક્સનો આપેલો છે નવ ટકા, ફરી ત્રીસ હજાર ઉપર લઈશું નવ ટકા. હવે અહીંયા આવશે બાળકો સત્યાવીસો, અહીંયા આવશે સત્યાવીસો. હવે કેલ્ક્યુલેટરથી આપ ટોટલ કરશો વિદ્યાર્થી મિત્રો તો ત્રીજા વ્યવહારમાં આવશે પાંત્રીસ હજાર ચારસો. This is very very important. એના પછીનો વ્યવહાર લઈશું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ વ્યવહાર છે ત્રણ નંબરમાં. યસ, દિલ્હીના રાજ મશીનરી સ્ટોર્સમાંથી એક લાખનું યંત્ર ચેકથી ખરીદ્યું. હવે જોઈ શકો છો બાળકો, દિલ્હી અલગ રાજ્ય છે અને સુરત વડોદરા ગુજરાતમાં આવેલું અલગ રાજ્ય છે. બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર એટલે આને આંતરરાજ્ય ટ્રાન્ઝેક્શન કહીશું બાળકો. આંતરરાજ્યમાં સંકલિત વસેક લાગુ પડશે. ફરી ખરીદી છે બાળકો, ચેકથી ખરીદી છે, રોકડ વ્યવહાર છે, યંત્ર આવે, યંત્ર ખાતે ઉધાર, ચેકથી પેમેન્ટ કર્યું, બેંક આપનાર છે, આપનારને જમા કરો. તો આની આમ નોંધ થશે બાળકો, યંત્ર ધંધામાં આવશે, યંત્ર ખાતે ઉધાર. કેટલાનું યંત્ર ખરીદ્યું મિત્રો? તો આપ જોઈ શકો છો એક લાખનું. જેવું યંત્ર ખરીદ્યું બાળકો, પૈસા બેંકમાંથી જશે, તે બેંક ખાતે જમા. પણ અહીંયા વસેકની સાથે લખવાની છે રકમ, એટલે અત્યારે રકમ નહીં મુકાય બાળકો. આમાં એક જ ટેક્સ લાગુ પડશે બાળકો, સંકલિત વસેક. તો અહીંયા ખરીદનો વ્યવહાર છે, લખીશું આવક પૂરતી સંકલિત વસેક ખાતે ઉધાર. હવે અહીંયા ટેક્સ લાગશે બાળકો. સંકલિત વસેકમાં બે રાજ્ય વચ્ચે ટોટલ અઢાર ટકા ટેક્સ લાગે છે. એક લાખના અઢાર ટકા અઢાર હજાર અને આ બંનેનો સરવાળો જમા કરીશું બાળકો એક લાખ અઢાર હજાર. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, કઈ રીતે મેં આપને વસેકના વ્યવહાર સમજાવ્યા બાળકો. હવે મને એવું લાગે છે કે વસેકનું ટેબલ રબ કરી દઈશ બાળકો અને ચોથો વ્યવહાર અહીં સમજાવીશ. I hope આપ લોકોને ખ્યાલ આવી રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. ચલો હવે બાળકો, ચોથા વ્યવહાર માટે હું ટેબલ ફોલો નહીં કરું, આપ સમજી જશો. અમદાવાદના સહજાનંદ એન્ટરપ્રાઇઝમાંથી ત્રણ લાખના એર કન્ડિશનર ધંધા માટે ચેકથી ખરીદ્યા. એસી ખરીદ્યું બાળકો ચેકથી, રોકડ વ્યવહાર. અમદાવાદ અને વડોદરા બંને એક જ રાજ્યમાં આવેલા છે, એટલે કે અહીંયા લાગુ પડશે કેન્દ્રીય વસેક, રાજ્ય વસેક. ખરીદનો વ્યવહાર છે એટલે આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક, બંને વસેક ઉધાર થશે. તો આમ નોંધ થશે બાળકો. પહેલા તમે એર કન્ડિશનર ખરીદ્યું, તો એર કન્ડિશનર જનરલી આપણે એસી જ કહીએ છીએ બાળકો. એર કન્ડિશનર ખાતે ઉધાર. એના પછી બે ટેક્સ ચૂકવીશું બાળકો, જોડે જ લઈ લઉં છું. હવે આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે બેંકમાંથી પૈસા જાય બાળકો, બેંક આપનાર છે, બેંક ખાતે જમા. હવે બાળકો આપની સામે રકમ લઉં છું. ચોથા વ્યવહારની અંદર ત્રણ લાખનું એર કન્ડિશનર છે, અહીંયા લખીશું ત્રણ લાખ, જેના ઉપર કેન્દ્રીય વસેક નવ ટકા લાગુ પડશે, રાજ્ય વસેક પણ નવ ટકા, સત્યાવીસ હજાર અને સત્યાવીસ હજાર. અને ટોટલ કરીશું બાળકો, જે જમામાં આવશે ત્રણ લાખ ચોપન હજાર રૂપિયા. અને બાળકો જો અહીંયા આપણે સરવાળો કરીએ, અહીંયા ખાલી મેં ફોર્મેટ ફોલો નથી કર્યું બાળકો, તો I think total આપેલી છે પાંચ લાખ એકત્રીસ હજાર. હંમેશા આમનોંધની બંને બાજુનો સરવાળો સરખો થાય. તો I hope બાળકો આપ જોઈ શકો છો બધા જ વ્યવહાર મિલકતોના હતા, ફર્નિચર, કોમ્પ્યુટર બધું જ ખરીદ્યું છે બાળકો. તો દરેક વ્યવહારમાં કઈ રીતે મેં વસેક નોંધ્યો, I think આપને ખ્યાલ આવે છે. વિડીયો પોઝ કરો બાળકો અને આખો દાખલો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો આમનોંધ પ્રકરણનું ઉદાહરણ નંબર ચૌદ, જે વસેકથી રિલેટેડ છે બાળકો, જેમાં શ્રેય ટ્રેડિંગના ચોપડે આપણે આમનોંધ લખવાની છે બાળકો. અહીં પાંચ અલગ અલગ વ્યવહાર આપ્યા છે, જેમાં બાળકો મોસ્ટલી બધા જ ખર્ચ અને ઉપજના વ્યવહારો છે, એટલે તમારે અહીં ઉપજ ખર્ચ ખાતાનો નિયમ ઉપયોગ કરી આમનોંધ લખવાની છે. અને વસેક એટલે કે જીએસટી ની અંદર અસર કઈ રીતે આવે, તો ટેક્સની અસર સાથે આમનોંધ લખવાની છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ ઉપર બાળકો ઉદાહરણ ચૌદના દરેક વ્યવહારને વસેકની અસર સાથે હું બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ ઉદાહરણ નંબર ચૌદ, શ્રેયા ટ્રેડિંગ, જેના ચોપડે બાળકો આમનોંધ લખવાની છે. આખો દાખલો સેવાને લગતા વ્યવહારનો છે બાળકો. તો આપ જોઈ શકો છો, અલગ અલગ ઉદાહરણ પણ હું આપને પ્રેક્ટિસ કરાવું છું બાળકો. નેક્સ્ટ લેક્ચરથી પછી આપણે ટેક્સ્ટ બુકના દાખલા સ્ટાર્ટ કરીશું. ઉદાહરણ સોળ ચૌદ બાળકો, પેજ નંબર જો આપની પાસે હોય તો ત્રાણું ઉપર છે બાળકો. રકમ આપની પાસે હોય તો આપ ટેક્સ્ટ બુક હોય તો ખુલ્લી રાખી શકો છો. ટેક્સ્ટ બુક ન હોય વિદ્યાર્થી મિત્રો તો વિડીયો લેક્ચરમાં સ્ટાર્ટિંગમાં મેં એની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી આપ દાખલો નોંધી શકો છો. ઓકે, ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો. નીચેના વ્યવહારો પરથી શ્રેયા ટ્રેડિંગના ચોપડે આમનોંધ લખો. કેન્દ્રીય વસેક અઢી ટકા, રાજ્ય વસેક ફરી બે પોઈન્ટ પાંચ ટકા, સંકલિત વસેક પાંચ ટકા છે. વસેકની રકમ અંદર ઉમેરેલી છે, ઉમેરવાની છે. જાન્યુઆરી બે હજાર ઓગણીસ ના બાળકો છ પાંચ વ્યવહાર છે, તો વારે ઘડીએ તારીખ ન લખવી પડે એટલે અહીં લખી નાખું છું જાન્યુઆરી બે હજાર ઓગણીસ. અહીંયા પણ લખું છું બાળકો જાન્યુઆરી બે હજાર ઓગણીસ. ઓકે, ચાલો બાળકો, પહેલો વ્યવહાર લઈએ છીએ બાળકો. ફરી યાદ રાખજો બાળકો, કોઈ પણ સેવા પૂરી પાડો, ખર્ચ કરો, ખરીદી હોય તો વસેક હંમેશા ઉધાર થશે. બે રાજ્ય વચ્ચે સંકલિત વસેક, બે શહેર વચ્ચે રાજ્ય વસેક અને કેન્દ્ર વસેક. ઓકે, અને ખરીદતી વખતે આવક પૂરતી, વેચાણ વખતે જાવક પૂરતી. ઓકે, રેડી બાળકો. પહેલો વ્યવહાર, ટ્રાન્સપોર્ટ ખર્ચના રૂપિયા અઢારસો ચેકથી ચૂકવ્યા. હવે ટ્રાન્સપોર્ટ ખર્ચના તમે ચૂકવણી કરો બરોબર બાળકો, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ટ્રાન્સપોર્ટ એ ખર્ચ છે, ચેકથી ચૂકવ્યા, બેંકમાંથી પૈસા જાય છે, બેંક આપનાર છે, બેંક ખાતે જમા. હવે બાળકો અહીંયા આપણે સૌથી પહેલા આમ નોંધ કરીશું ટ્રાન્સપોર્ટ ખર્ચ ખાતે ઉધાર, એ થોડીક જગ્યા છોડીને લખું છું બાળકો, બેંક ખાતે જમા. હવે તમે સેવા પૂરી પાડી છે બાળકો ટ્રાન્સપોર્ટની, અઢારસો રૂપિયા ઉધાર કરશો. જ્યારે કોઈ સેવા પૂરી પાડો છો તો એ પણ ખરીદીની જેમ જ એની જોડે બે ટેક્સ લાગુ પડશે, આવક પૂરતી રાજ્ય વસેક અને આવક પૂરતી કેન્દ્રીય વસેક. અહીં દાખલામાં કોઈ એવી સૂચના આપી નથી બાળકો કે આ વ્યવહાર બે રાજ્ય વચ્ચેનો છે કે એક રાજ્યની અંદર બે શહેરનો, કઈ ના કીધું હોય તો ધ્યાન રાખજો, આંતરરાજ્ય આંતરરાજ્ય ટ્રાન્ઝેક્શન બે શહેરનો સમજવાનો. તો અહીંયા ધારણા કરીએ છીએ બાળકો, ધારણા બે શહેર વચ્ચે એટલે કે આંતરરાજ્ય વ્યવહાર. ઓકે, આ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા બે ટેક્સ લાગશે, આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, ફરી આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. ઓકે, હવે બાળકો ટેક્સનો દર સેવા માટે લોકો અઢી ટકા આપે છે બાળકો, તો અઢારસો રૂપિયા એના ઉપર બે પોઈન્ટ પાંચ ટકા ટેક્સ, અઢારસો રૂપિયા એના ઉપર બે પોઈન્ટ પાંચ ટકા. જેવા કેલ્ક્યુલેટર લેશો બાળકો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ. હવે ત્રણનું ટોટલ જમા કરીશું બાળકો, અઢારસો વત્તા પિસ્તાલીસ વત્તા પિસ્તાલીસ એટલે I think આવશે અઢારસો નેવું રૂપિયા. અહીં બાળકો મેં ખાતા હોય પાના નંબર બોર્ડમાં જગ્યા ઓછી પડે એટલે નથી લખી, પણ આપણે પરીક્ષામાં નોંધવું જરૂરી છે. તો આ થયો બાળકો આપનો પહેલો વ્યવહાર.
ચાલો, એના પછી ચોથી તારીખ બાળકો, આંગળીયા ખર્ચના ત્રણ હજાર ચૂકવ્યા. સેમ વ્યવહાર છે બાળકો, ફરી ખર્ચ કર્યો, પૈસા બેંકમાંથી જાય છે. તો અહીં લખીશું આંગળીયા ખર્ચ ખાતે ઉધાર, થોડીક જગ્યા છોડી બાળકો, તે બેંકમાંથી પૈસા જાય, બેંક ખાતે જમા. ફરી બાળકો કોઈ વ્યવહારમાં સૂચના નથી, સૂચના ના હોય તો આંતરરાજ્ય સમજીશું, બે શહેર વચ્ચે એટલે બે ટેક્સ લાગુ પડશે. આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. હવે બાળકો કેટલાનો આંગળીયા ખર્ચ કર્યો? અહીંયા ખર્ચ કર્યો છે ત્રણ હજાર, એના ઉપર બે પોઈન્ટ પાંચ ટકા અને બે પોઈન્ટ પાંચ ટકા. હવે જેવા ત્રણ હજારના બે પોઈન્ટ પાંચ ટકા લેશો બાળકો, I think પંચોતેર રૂપિયા આવશે. પંચોતેર ઉધાર, પંચોતેર ઉધાર, ત્રણ હજાર વત્તા પંચોતેર વત્તા પંચોતેર, I think ત્રણ હજાર એકસો પચાસ એ ટોટલ બેંક ખાતે જમા થશે. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, ટ્રાન્સપોર્ટનો ખર્ચ કર્યો, ટ્રાન્સપોર્ટ ખર્ચ ખાતે ઉધાર, બેંક ખાતે જમા. આંગળીયા ખર્ચ કર્યો, આંગળીયા ખર્ચ ખાતે ઉધાર, બેંક ખાતે જમા. તો બંને વ્યવહારમાં બાળકો એક રાજ્યની અંદર બે શહેર વચ્ચેના વ્યવહાર છે, આંતરરાજ્ય ટ્રાન્ઝેક્શન છે, ધારણા કરી. ચાલો ત્રીજો વ્યવહાર આઠ નંબર. ચાલો બાળકો, વીમા પ્રીમિયમ ચાર હજાર ચેકથી ચૂકવ્યું. બાળકો વીમા પ્રીમિયમ ચૂકવ્યું, વીમા પ્રીમિયમ ખર્ચ છે, વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, ચેકથી ચૂકવણી કરી, બેંક આપનાર, બેંક ખાતે જમા. તો ફરી લખીશું બાળકો, વીમા પ્રીમિયમ ખર્ચ છે, વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, ફરી ચૂકવણી કરી છે બાળકો ચાર હજાર રૂપિયા. ફરી જોજો, હવે બાળકો આપણને ખબર જ છે બે વસેક લાગશે, સેમ લખી નાખું છું. આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. તે બાળકો ધંધામાંથી રોકડ જાય, ક્યાંથી જાય છે? બેંકમાંથી જાય છે, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. હવે વીમા પ્રીમિયમ છે ચાર હજાર, એના ઉપર અઢી ટકા અને અઢી ટકા, I think ચાર હજારના પાંચ ટકા થશે બસો, એટલે સો રૂપિયા જેવું આવશે બાળકો. હું ચેક કરી લઉં છું, યસ એકદમ સાચું છે, સો રૂપિયા થશે, સો રૂપિયા ટોટલ ચાર હજાર બસો. તો આપ જોઈ શકો છો બાળકો, ત્રણેય વ્યવહાર અલગ અલગ સેવાના હતા બાળકો. મેં કઈ રીતે બોર્ડ ઉપર આપને આવક વસેક સમજાવ્યો છે આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે બીજા ટેબલમાં જઈશું. યસ વિદ્યાર્થી મિત્રો, હવે વ્યવહાર નંબર દસ, દસ તારીખનો લઈશું. ફરી બાળકો જાહેરાત ખર્ચના ચેકથી ચૂકવ્યા. ફરી બાળકો જાહેરાત ખર્ચ એ એક પ્રકારનો ખર્ચ છે, જાહેરાત ખર્ચ ખાતે ઉધારીશું, ચેકથી ચૂકવણી કરી, બેંક આપનાર છે, બેંક ખાતે જમા. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર, થોડીક જગ્યા છોડી, બેંક આપનાર છે બાળકો, બેંક ખાતે જમા. ફરી બાળકો ખર્ચ વખતે બે ટેક્સ લાગશે, એક જ રાજ્યનો વ્યવહાર છે, કોઈ સૂચના નથી આપી. આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર. ફરી ટેક્સ લાગશે અઢી ટકા, અઢી ટકા સૂચના આપેલી છે. બેંક લાભ આપનાર છે તે બેંક ખાતે જમા. જાહેરાતનો ખર્ચ છે બાળકો છ હજાર, છ હજારના અઢી ટકા લેશે એટલે I think એકસો પચાસ આવશે બાળકો, એકસો પચાસ ટોટલ થશે છ હજાર ત્રણસો. આપ લોકો કેલ્ક્યુલેટર ચેક કરજો બાળકો, હું પણ ચેક કરી લઉં છું, I think એકદમ સાચું છે. ચાલો એના પછી વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વ્યવહાર લઈશું અઢાર નંબર. ભાડું ચેક થી મળ્યું. હવે જોજો બાળકો, થોડોક વ્યવહારમાં ચાલશો. ભાડું મળ્યું, મળ્યું એટલે શું થયું હશે? પૈસા આવ્યા હશે, પણ ક્યાં આવ્યા? ચેક થી. એટલે બેંક લાભ લેનાર છે, પૈસા બેંકમાં આવ્યા, બેંક ખાતે ઉધાર. ભાડું એ ધંધા માટે આવક છે, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, આવક ખાતે જમા. તો ભાડું મળ્યું, ભાડું ભાડા ખાતે, ધ્યાનથી જોજો બાળકો, ભાડા ખાતે ઉધાર, સોરી ભાડું મળ્યું, બેંક લાભ લેનાર છે બાળકો, ભૂલથી એન્ટ્રી ઊંધી લખાઈ ગઈ, બેંક લાભ લેનાર છે, બેંકમાં પૈસા આવશે, બેંક ખાતે ઉધાર. ભાડું એ આવક છે તે ભાડા ખાતે લખાય, અથવા એવું લખવું હોય બાળકો તો મળેલ ભાડા ખાતે લખો તો બી સાચું લાગશે. હવે આવક મળે અથવા ધંધામાં માલનું વેચાણ થાય, ફરી જોજો, ખર્ચ કરો કે ખરીદી કરો, સેવાનો ખર્ચ થાય ખરીદી થાય તો આવક પૂરતી શબ્દ લખવાનો ઉધાર. એવી રીતના માલ વેચો અથવા આવક થાય તો એના ઉપરનો ટેક્સ તમારે સામેવાળા જોડેથી લેવાનો છે, તે તમારા માટે આવક છે. ટૂંકમાં ખર્ચ જો કરો ને અથવા ખરીદી કરો ત્યારે ટેક્સ ઉધાર થાય અને આવક કે વેચાણ વખતે ટેક્સ જમા થાય. તો અહીં બાળકો સૂચના નથી, તો ફરી એક રાજ્યમાં બે શહેર વચ્ચેનો આંતરરાજ્ય ટ્રાન્ઝેક્શન, તો અહીં લખીશું તે, અને આવક વખતે જાવક શબ્દ લખીશું, જાવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, તે જાવક પૂરતી રાજ્ય વસેક ખાતે જમા. હવે મળેલ ભાડું કેટલું છે વિદ્યાર્થી મિત્રો? ભાડું મળ્યું છે પાંચ હજાર. પહેલા આમાં જમાની રકમ લખીશું, અહીં ટેક્સ લાગશે અઢી ટકા અને અઢી ટકા પાંચ હજારના અઢી ટકા કાઢશો બાળકો એટલે I think અઢીસો રૂપિયા થશે. પાંચ હજારના અઢી ટકા કેલ્ક્યુલેટરથી આપ ચેક કરી શકો છો, I think એકસો પચીસ રૂપિયા થશે બાળકો, ચેક કરી લેજો. યસ, હવે બાળકો ત્રણનું ટોટલ કરશો એટલે પાંચ હજાર બસો પચાસ એ અહીંયા ઉધાર કરીશું. અને સમજવા માટે લખવું હોય તો પાંચ હજાર વત્તા એકસો પચીસ વત્તા એકસો પચીસ. I hope બાળકો આપને વ્યવહાર સમજાય છે. તો આવકનો વ્યવહાર હોય તો હંમેશા ટેક્સ જમા થાય. ચાલો નેક્સ્ટ છેલ્લો વ્યવહાર બાળકો વીસ નંબરમાં, મુંબઈ મહારાષ્ટ્ર બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર બાળકો. આપણો ધંધો અમદાવાદમાં છે, ધ્યાન રાખજો. તો બે રાજ્ય વચ્ચે સંકલિત વસેક લાગુ પડશે. ગાડી ભાડાના આઠ હજાર ચેકથી ચૂકવ્યા. હવે ગાડી ભાડું એ ધંધા માટે એક પ્રકારનો ખર્ચ છે બાળકો. આવક માલ ગાડો ભાડું ખર્ચ છે, ખર્ચ ખાતે હંમેશા ઉધાર થાય. ચેકથી ચૂકવણી કરી, બેંક ખાતે જમા. તો આમનું જોઈ શકો છો બાળકો, આવક માલ ભાડા ખાતે ઉધાર. ટોટલ કેટલું ચૂક્યું બાળકો ભાડું? આઠ હજાર રૂપિયા. ધ્યાનથી જોજો, તે પેમેન્ટ બેંક આપનાર છે, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. અટકો. હવે આ બે રાજ્ય વચ્ચેનો વ્યવહાર છે, આંતરરાજ્ય વ્યવહાર તો સંકલિત વસેક લાગુ પડશે અને ખરીદી કરો ત્યારે આવક સંકલિત વસેક લખીશું. અહીં શબ્દ લખીશું આવક સંકલિત વસેક ખાતે ઉધાર. હવે વસેક લાગશે બાળકો પાંચ ટકા. અહીંયા આઠ હજારના પાંચ ટકા I think ચારસો આવશે. હવે બેંકમાં આઠ હજાર વત્તા ચારસો, આ રીતે બાળકો આઠ હજાર ચારસો આપણે જમા કરીશું. જો અહીંયા કુલ સરવાળો વિદ્યાર્થી મિત્રો કરવા જઈએ તો બાળકો મારી જોડે સરવાળો છે ઓગણત્રીસ હજાર એકસો નેવું, ઓગણત્રીસ હજાર એકસો નેવું. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ ચૌદ અને ઉદાહરણ પંદર, બંને ઉદાહરણની અંદર મેં અલગ અલગ પ્રકારના વ્યવહારો દ્વારા કઈ રીતે વસેકની ગણતરી થાય વિદ્યાર્થી મિત્રો આપને સમજાવ્યું છે. મહેનત કરતા રહો બાળકો. આ રીતે બાળકો ઉદાહરણ ભલે દાખલામાં આપેલું છે, ચોપડીમાં જવાબ આપેલો છે બાળકો, પણ એની સમજૂતી બહુ જ અગત્યની છે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર બાળકો આપણે સફર સ્ટાર્ટ કરીશું ટેક્સ્ટબુકના દાખલાઓની. ટેક્સ્ટબુકના બાકી બે બચેલા દાખલા વસેકના હું આપને વ્હાઇટ બોર્ડ ઉપર કરાવીશ. મહેનત કરતા રહો, ઓનલાઈન ઓફલાઈન બંને મોડમાં રિઝલ્ટ લાવો બાળકો. All the best, take care, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.